Banaskantha જિલ્લાના ડીસાના વિકાસને વેગ આપવા અને સ્થાનિક સમસ્યાઓ ઉકેલવા માટે શાન તિરંગા ગ્રુપ દ્વારા નગરપાલિકા સામે અનોખું જન આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. આ આંદોલનનો પ્રારંભ આજે રામધૂન સાથે કરવામાં આવ્યો હતો, જેનો મુખ્ય હેતુ સત્તાવાળાઓનું ધ્યાન વિવિધ ગંભીર મુદ્દા તરફ દોરવાનો હતો. આ આંદોલનના મુખ્ય મુદ્દાઓમાં ડીસા નગરપાલિકા દ્વારા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટના નામે પાંજરાપોળની જમીન પચાવી પાડવાનો કારસો તેમજ શહેરમાં બ્યુટિફિકેશન પ્રોજેક્ટના નામે થતા અતિશય ખર્ચ અને ભંડોળના કથિત દુરુપયોગ સામે વિરોધ નોંધવામાં આવ્યો હતો. આ ઉપરાંત ગેરકાયદેસર કતલખાના બંધ કરવા ઉપરાંત રોડ ઉપર રખડતા પશુ બાબતે પણ પાલિકા કોઈ કાર્યવાહી કરતી નથી તે બાબતે પણ આક્રોશ વ્યક્ત કરાયો હતો. ગ્રુપનું કહેવું છે કે પાલિકા દ્વારા અગાઉ ઐતિહાસિક હઠીલા હનુમાન મંદિર પાસે આવેલી ગૌશાળાને તોડી પાડી હતી, જ્યારે હવે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટના નામે રાજપુર કાંટ પાંજરાપોળની જમીન હડપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. શાન તિરંગા ગ્રુપ દ્વારા કરાયેલા આંદોલનને સ્થાનિક લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તે ઉપરાંત આ મામલે નગરપાલિકામાં આવેદનપત્ર આપવા જતા ચીફ ઓફિસર કે પ્રમુખ કોઈ પણ હાજર ન મળતા તમામ લોકોએ પ્રમુખ અને ચીફ ઓફિસરની ચેમ્બર આગળ બેસી જઈ રામધૂન યોજી અને આવેદનપત્ર સ્વીકારવા બોલાવવાની માંગણી કરી હતી. જેથી ચાર્જમાં રહેલા પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસરને જાણ કરાતા ચીફ ઓફિસર પાલનપુરથી આવી આવેદનપત્ર સ્વીકારશે તેમ જણાવ્યું હતું અને ત્યારબાદ રેલી સ્વરૂપે જઈ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગ્રુપે જણાવ્યું કે જો તેમની માગણીઓ પર ધ્યાન આપવામાં નહીં આવે તો આ આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે. નગરપાલિકાના સત્તાધીશો આ મામલે શું પગલાં ભરે છે જે હવે જોવું રહ્યું.
આજરોજ અહીંયા ડીસાના નાગરિકો ડીસાના નાગરિકોની સલામતીના પ્રશ્નો સાથે ભેગા થયા છે. ડીસા નગરપાલિકા દ્વારા જ્યાં મરણ ગયેલા ગાયોના મૃતદેહોને સમાધિ આપવામાં આવેલી છે એવી જગ્યા ઉપર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાનું આયોજન કરવામાં આવે છે, જેના કારણે ભવિષ્યમાં ખૂબ મોટો રોગચાળો ફાટી નીકળવાની શક્યતા છે. જેથી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું સ્થળ બદલવા માટેની માંગણી. આ ઉપરાંત ડીસા શહેરમાં ગેરકાયદેસર પશુ મંડીઓ અને કતલખાનાઓ ચાલે છે, માંસ મટનની દુકાનો ચાલે છે અને આ તમામ નગરપાલિકાની જગ્યાઓ ઉપર દબાણો કરીને ચાલે છે. એ તાત્કાલિક હટાવવા માટે પોલીસ પણ એના વિરુદ્ધ કાર્યવાહી કરે, ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટ કાર્યવાહી કરે એ માગણી સાથે. આ ઉપરાંત ડીસા શહેરના નાગરિકોને, બાળકોને, વૃદ્ધોને રખડતા પશુઓના કારણે કાયમી જીવનું જોખમ છે અને ડીસા નગરપાલિકા આ બાબતે કોઈ વ્યવસ્થા કરતી નથી. આ બાબત અબોલ જીવો માટે પણ જોખમકારક છે અને નાગરિકો માટે પણ જોખમકારક છે. તો આ પ્રશ્નનું નિરાકરણ કાયમી નગરપાલિકા લાવે. હમણાં જ તાજેતરમાં એક ગૌ માતા નગરપાલિકાએ બે દિવસ સુધી ટ્રેક્ટર ટ્રોલીમાં બાંધી રાખી, એના કારણે મરણ ગયેલી. આવા કોઈ નવા પ્રશ્નો ઊભા ના થાય. ઉપરાંત શહેરના બ્યુટિફિકેશનના નામે જે કરોડો રૂપિયા ખર્ચાઈ રહ્યા છે અને સોશિયલ મીડિયામાં માત્ર વાહવાહ કરતી પોસ્ટો મૂકવામાં આવે છે, એના બદલે જે ડીસા વાસ્તવિક શું છે એ આ નગરના સત્તાધીશોને બતાવવા માટે અહીંયા આગળ નાગરિકો ભેગા થયા છે. અને જો આ નાગરિકોની સાચી વાતને સાંભળી અને આ સત્તાધીશો નહીં જાગે તો આગળ જતાં ઉગ્ર આંદોલન થશે. અને જો આ કતલખાના બંધ નહીં થાય, વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની સ્થળ બદલાશે નહીં, કોઈ એક માત્ર રાજકીય નેતાના લાભ માટે કરવામાં આવતી પ્રવૃત્તિ બંધ કરી અને નાગરિકોના લાભ માટે પ્રવૃત્તિ નહીં કરવામાં આવે તો ખૂબ જ મોટા પાયે આંદોલન થશે. કતલખાનાઓ બંધ કરાવવા માટે કાયદાની મર્યાદામાં રહીને નાગરિકો જાતે જઈને બંધ કરાવશે. રખડતા પશુઓના પ્રશ્નો માટે નગરપાલિકાના સત્તાધીશોના ઘરે ઘરે જઈને ઘેરાવો કરીશું અને આ બધા જ જે નાગરિકોને સ્પર્શતા સીધા પ્રશ્નો છે એની રજૂઆત કરવા માટે અને એના નિરાકરણ માટે અહીંયા આજે શાન તિરંગા ગ્રુપ ભેગું થયેલું છે.